જો મંથને હું રહ્યું આગળ. અને મારે કામ મલકનું પડ્યું, મલકનું એટલે કે ઘરનું બધું કામ પડ્યું હજ. જો અહીં બેઠા બેઠા નાસ્તો કરતો હતો, ઠામ પડ્યા ઘરમાં તો કાંઈ આમાં હાથ અડાડ્યો જ ને જ. આજ કાં કારક કારક તો બે બે દિવસ હંજવારી કાઢવાની પરવાર નથી આવતી. જમીણા પાણી આજ બે દીથી ઓરવણું ચાલુ કર્યું વારે જ ફરિયા વારવાના હે. ફરિયામાં હમણાં બહુ કંઈ હોય નહીં, તો હું કાયમ કાયમ વારતી ને. હમણાં બે દી આમાં કડિયા કામને ચાલુ હતું, ઓલા ફિટ કરવાની વાર હતી. બાકી જો આમાં ઓરવણાની હું હાલે, આમાં લીલો પટ્ટો દેખાય પાણીવાળો, ત્યાં સુધી આખો રાજે ચાલુ હોય ઓરવણું. એ મારે ફરિયા વારવા ઘરનું બધું કામ પડ્યું હતી. મન થતું હતા સુધી જે થોડું ઘણું થાય એ કરલા, મોટું મોટું કરલા. એવી મોટો થયો એટલે મારે કામમાં જરીક ઓલું થાય. મીણંદ આવ્યો જો. આ બગીચાને તો હમણાં વાયરા જ નથી, પાંદડાને ખેરેલ પડ્યા. બાકી જો આમાં ફૂલ ઝાડને વહીવાથી અસલ લાગે કામ બધાય. અને હમણાં મીણાની પાણી કાઢવાની બહુ પરવાર નતા આવી, એ નાખેલ તો હે ઝાડવામાં કાલ નાખીએ એવા તો થોડું થોડું નાખી દીધું હતું. અને એવું ફરિયા વારેલા, લુગડાને ઠામને એવું કરલા, પછી પરવારી પરવારી હંજવારી એવું કરી. જો પાંદડાને હમણાં તો પવન બહુ હોય ને ત્યાં કોરાથી ઉડે ઉડે નાખાઈ જા આવે ના લઈને મને ભેગા થયા કર. અને આ ખાટા આંબાની કોક કોક કેરીયું રહી ગઈ હતી, બગડે બગડે ને પાકે પાકે ને ખેરે. અવાર તો બહુ નહોતો આવ્યો, બહુ કાં અવાર તો મુર નહોતો આવ્યો, થોડીક જ કેરીયું હતી તે થોડીક છે એ પૂર્યું થઈ ગયું, ફેરે ગયું ને એવું ફરી વારેલા. જો મંથને આ ધડકી પાથરી દીધી ને તો રમે રમકડાઈથી. અને મારે આમાં <clears throat> જારીયુંમાં સિલાઈ કરવી હતી, જારીયું કે દઈને લીધેલ પડ્યું પણ સિલાઈ કરવાનો પરવા નતા આવતી. તો જો અટાણે મેં થોડીક કટિંગ કરવાની હતી તે કરી અને સિલાઈ કરવા બેસતી હતી, તો એક ફોન આવે ગયો તો એમાં બેસી રહી અને લાઇટ આવી વહી ગઈ તો પવન ને પવન આવે વાંધો નથી બહુ, બારીયું ખુલ્યું હતી. અને મન અટાણે શાંતિથી રમે તો હું હાલો હું થોડીક સિલાઈ કામ કરલા.
જો મેં અટાણામાં જારિયું ચોંટાડવાનું કામ લીધું. મીણન જાતો તો વાળી તો હું કાલ હું નેવરી હે ને તો જારિયું ચોંટાડા, તો મીણન કહે કે તમને નહીં આવડે એ કે હું ચોંટાડતો જા. ને એમાં ખીલીયું મારવાની હોય અમુક હે ને, ઓલા ગ્લુ વાળા આવે એ ઉખેડે ને ચોંટાડી દેવાના સીધા, પણ આ ફેર અમે ખીલીયું વાળા લીધા હતા તો ચોંટાડવી જાક અઘરી લાગે ખીલીયું મારવાની. ખીલીયું અમુક બેવડિયું ભરે જાય. પછી પેલી શરૂઆત જ કરી અને મંથની જ્યાં બેહાડ દીધો નાસ્તો લઈને, હું કે ઘડીક નાસ્તો કરે ને હસવાય ને તો અમે અમારું કામ કરી લઈએ. એકાદી લાખીએ રણ પછી મીણન વાળી જાઉં, થોડુંક કામ હે તો. ચા પટ્ટી એક બાકી હે જે એટલી. કાં હે, કાં હે? હે એકલો નો બેહાય. હા, એ પડી ને. જો હું પરવારી આખણે ઘરનું કામ કરે ને લુગડા મલક પડ્યા તાથી ધોયા, ઠામ વિસર્યા અને મન થયા જાક મોડો હું તો હવે મોડો ઊઠ્યો હતો ને તે લાઇટ વહી ગઈ હતી બેસમાં, એને હુવાનું ટાણું થયું હતું, તો હું હાલો એવું કામ બધું મેં કરી લીધું ચટચટું કામ. અને ફરિયામાં જો આજ મેં વહેલું વાર્યું હતું ને, હું કા આજ વહેલી ઉઠી હતી, હું કાલ ચટચટ વારે નાખા. મીણનને મંથ બે હુતા હતા મારે, પછી મંથ મીણનની કામ હોય ને મંથ રીએ નહીં એટલે ફરિયામાં બહુ મોડું થઈ જાય. તે ક્યારેક વહેલી નીંદર ઉડે ને તો સવારે વહેલું ઉઠાઈ જાય તો વારે નાખા, નકર ત્યાં મંથ વહેલો ઉઠે મારે ભેગો. ક્યારેક આપણે વહેલા ઉઠવાનું કરીએ ને તોય પણ મંથ વહેલો ઉઠે, કાયમ કારક જ મોડો ઉઠે. તે આજે મોડો ઉઠ્યો હતો ને તો હાલો ફરિયા વાર નાખા. ફરિયા વાયરા ને તા અધકચરા વાર લીધા ને તા મંથને ઉઠે ગયા બાપ દીકરો ભાઈ. તો પછી જો મારે પાછું ફરિયામાં તો એવી ને એવી હમણાં પવન બહુ હોય ને તે પાંદડા ખીરે આંબાના ને ચીકુડીઓના ને, તો હું કામ આથી તો ઘરે ઘરે કંઈ થાય કે વાયરું ન હોત ને તો જ કંઈ નહોતું, પણ ન વારીએ તો વરે અહીં થાય કે વાયરું ને એ વારે તો નાખા હું કાયમ કાયમ કારક એવું થાય કે ન વરાય વરે. મારે તો મંથ ઉપર આધાર હોય, મંથ કરવા દઈએ તો થઈ જાય ને કારક મંથ અવરેંગ પડે તો પછી કંઈ કામ ન થાય. તો હાયલા રાખે. જો ઝાડવા હે એટલે પાંદડા તો ખીરવાના હે, બાકી તો ઝાડવા હે એટલે સારું હે વાડીમાં. ઝાડવા ન હોય તોય ન ગમે, એટલે હાલે આપણે બહુ પાંદડા હાંભું જોવાનું ન હોય, ઝાડવા હાંભું જોવાનું હોય કે ઝાડવા હે તો પાંદડા તો ખીરવાના જ છે. તો જો એવું હે ને ટાઢીક આવે આમાં બગીચામાં, તો કાલે પીવરાવ્યો હતો ને ઝાડવાન બધું. શીકું તો હમણાં ખેરવાના બંધ થઈ ગયા ને કે વચમાં તો થોડાક દી શીકું એવા ખેરતા ના આવું દુનિયાના, પછી એના લીધે જીવાત થાય. શીકું એટલા ખીરા રાખે એટલે ગમે એટલા વારીએ ને પાકે પાકે ને ખીરા જ રાખે અને જીવાત એ પડે ગઈ હતી.
તો હાલો જો મારે રસોઈ બનાવવાની હે, મન થૂતો ને તૈયારી કરા એવો મન કારક ઉઠે કંઈ નક્કી નહીં રે, કારક તરત ઉઠે જાય ને કારક હુતો રહીએ તો હુતોય રીએ, મોડો હુએ એટલે કંઈ ટાણું ન રહીએ એનું. તો હું તો ત્યાં સુધી સારું મન તો થાય કે જ્યાં સુધી હુએ ત્યાં સુધી સારું હે, પછી તો જો જાગતો હોય એટલે મારે બહુ કાંઈ કામ ન થાય બહારનું, ઘરમાં ને ઘરમાં વરે થાય. તો આજ ક્યાંક નહોતો વિચાર ને રહ રોટલી કરવા, કેરીયું મલક પડ્યું ને તો હું કાલો આજ તો રહ રોટલી કરા. હમણાં કીધું એનો રહ કર્યો ને રોગ્યું કેરીયું ખાતા હોય એટલે પછી મન ન થાય રહ ખાવાનું. તો આજ મારો વિચાર હે કેરીયું મલક પડ્યું ને હું હાલો રહ રોટલી કરા. તો તૈયારી કરવી છે એવી મન થૂતો હતા કરેલા ચટચટ. બાકી જો કામમાં હે ને આ બગીચો મેં એક દી વારીને ચોખ્ખું કરી નાખ્યો તો આખા પાંદડાને કાઢ્યા હતા અને જો એક કેરી પડી વા મારું આગળ ધ્યાન કાદુ છે એક તો ત્રણ હવારે પડી હતી તો પાકે પાકે ને હાંખું પડે હસલ જો મસ્ત. ત્રણ જો આ બગીચામાં પડી હતી ને આમાં પડે ને ત્યાં દિવાલમાં પડે તો ફાટે જાય આખી ને તને. અને જે ઓલી કોરનો બગીચો ને આ ઝાડવામાં પાણી જાય ને તે નારિયેળીયુંમાં ને આવું ખડ દુનિયાનું થેગું, મજૂર કોઈ જડતા નથી, નકર તો એક દીનું કામ હે આખું ચોખ્ખું થઈ જાય. તો આ બગીચો તો મેં એક દી ચોખ્ખો કરી નાખ્યો તો આમાંથી બધું ખડ ને કાઢ્યું હતું, આખા પાંદડાને વારે ને બે ભારીયું નીકળ્યા કાઢી નાખ્યા. અને એવું હે જમીન તો વાડી ગોતી જે આવ્યો ને ત્યાં કડિયાના આવવાના હે જ અમારે કાઠિયો કરવાનો હે, ખેતરમાંથી પાણી કાઢવાનો. બાકી વારે ફેરે હે ને ત્યાંથી ધોવાઈ જાય હાવ આખું. અને આ સાઈડનો બગીચો, આ સાઈડના બગીચામાં તો હમણાં કેદું કેદું ચોખ્ખું કર્યું જ ને, એ કે એમ આવું કંઈ પરવાર જ નથી આવી હમણાં. તો જો આમ દુનિયાનું ખડ ને પડ્યું, આ તો બધું કાઢી નાખવાનું હોય ડૂસો એટલે આ ચોખ્ખું થઈ જાય. અને આ લાકડ કૂટ તો રાખવાની હે, બાકી આ ઈટું જવા દેવાની હોય. અને આમાં જો આ બધી ખડ થઈ ગયું, હમણાં મારે પરવાર નતા આવી. બાકી આ બગીચો તો જે એક ઝીણકોક છે ને તો હું ચોખ્ખો કરી નાખતી, કંઈ વાર ન લાગતી. અને આ જો મેં રતારુના વેલા નાખ્યા હતા તે વેલા થેગા, પણ એક દી મેણન કહે કે તારા વેલા તઈ કે રેવા કાંઈ જઈને આમાં ખડમાં ને ખૂંદાઈ જાય કાં આડાવરા થતા હોય ને પાણી નીકળતું હોય તે ખડ બહુ થઈ ગયું. કેરું ને નખો છે ઠાવકી થઈ હમણાં હમણાં હાથ નથી ગયો ને એટલે. અને જો આ હમણાં નીતા ફૂઈને આવ્યા ને તે આ આંબરી વાવી હતી, તુરી આંબરી હે. પાછા આવ્યા હતા ને તે મલક ઝાડવા વાવ્યા હતા. તો હાલો એવું હું રસોઈ ઢારી ભાગા, બાકી આમાં વિડીયા બનાવ્યા રાખી ને તો મારે કામ નહીં થાય, ટાણે આગળ મંથને ઉઠવાનો ટાઈમ થઈ જાય.
જો મારે રસોઈ બને ગઈ, રોટલા કરી લીધા, યાક કર્યું ડુંગળી બટેટાનું, મંથનું દૂધનું કર્યું અને એવા મેરવવા સારું દૂધનું થાય. અને મીણન ને મંથ બે લાખીને વાળી ગયા તો હજી આવ્યા ને. અને જો આઠ વાગ્યા, અંધારું થવા આવ્યું. બાકી જો કપડાં હુકાય તે ઉપાડે લે, એવી આવતા જઈએ, અંધારું થવા આવ્યું ને એટલે કદાચ ને મારે દૂધનું થઈ જાય. પછી જો આમ બધું ઉપાડવાનું હે, મંથાના રમકડા ને એ રમતો હતો ને તો. અને આ જારીયું પણ મારે સિલાઈ થઈ ગયું, ખાલી બારીમાં ફિટ કરવાની બાકી છે. મારું વાતુમાં વાતુમાં દૂધ ઉભરાઈ જાય કાંક. ઘણી વાર એવું થાય ને કે પાસે બેઠા હોય ત્યાં સુધી ન ઉભરાય ને જા આપણી જરીક આડાવરા થાય ને તો ઉભરાઈ જાય. ધીમો હે ચૂલો તા એવું થઈ જાય હે આગળ. જો જે તો હું ઘરમાં પૂગે રહી ને તાર લાઇટ વહી ગઈ અને મન થઈ માંડ્યો રોવા. હજી તો હું કહેતી હતી જ કે મારે મંથ ઉપર જ આધાર હોય બધો કામ કામનો. ઉઠે કોને એટલી વારમાં? હે, લાઇટ વહી જાય એટલે તો મન તરત આંખ ખોલે ને તું પહેલેક પહેલેક મોં કરતો ક્યાં હે? જો લે, ક્યાં હું આવે હે? હું ને હાલ તો એ નીકળ્યો, એ મંથ નીકળ્યો. એ એ મન તો ઉઠ્યો, એ ઉઠ્યો, મન તો ઉઠ્યો. એ શેકલી ચકી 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 બેન, ચકી બેન. તમે કહો કેમેરામાં જોઈએ તો ભૂંડો લાગે. ફોન કરતા, ફોન કર, ફોન કર. ફોન કર, ફોન કર, ફોન કર. જો મન તૈયાર થઈ ગયો અને આ અહીંથી વ્હાઈટ ટી શર્ટ પહેર્યું ને એમાં મારથી એક દીવું કોયું થઈ ગયું ને બધા ભેગા પલાળ દીધા કપડાને. મને યાદ નહીં કે આમાં કલર એકાદામાં નીકળતો હોય હે. તો જો આ દાગ થઈ ગયા અને પાછળ મલક થઈ ગયા. એક તો વ્હાઈટ હે અને જોતા આખું બગડે ગયું. પણ આસુ આસુ હે ને તો મેં હવે હુવરાવ્યો ને તારે જ પહેરાવ્યું. કોઈ માણસ આવે ત્યારે તો પહેરાવ્યા જેવું નથી રહ્યું એમ. કઈ મન થાય કઈ ટાટા ટાટા કર દે. મંથન ટાટા કરતા આવડે, કર દે તો ટાટા ટાટા કર દે. રમવામાં સડે ગયો મંથન. જો રમ રમકડા હોય ને તો રમકડા નહીં લે, એ આવી નાની નાની હી હી ભેગ્યું કર્યા રાખી. આમાં કેટલી હોય હજી એક બે તો આડાવરીયું થઈ ગયું, નકર હી હી અહીંથી જ રમ્યા રાખે. હી હી કામ ગમે રમકડા એવી રમતો હોય તો. હા, પેલા ગલાસ ને વાટકા ને એનીથી રમતો હોય, એવા હી હી દેખે ગો ને હી હી રમ્યા રાખે. નું એ ઝીણી ઝીણી ભેગ્યું કર લાવું કા તાયા થોડા સમજે કેવેથી રમાય અને રમકડા જેવું લાગે ન. ટાટા ટાટા મંથ મંથ ટાટા. રમ રમતમાં સડે ગયો હતી એમ નહીં બોલે. લાઈટ એ વહી ગઈ તો પણ બહારથી થોડો થોડો પવન આવ્યા રાખે તે બહુ વાંધો નહીં. જો મારે લાડવા બનાવવાના તે પીંડિયા તરા અને દાળ ભાત બનાવવા, ત્યાં ભાત મૂકેલા, લાઈટ વહી ગઈ. અને મંથ બેઠો બેઠો રમે. મેણાને બેઠો તો એને પાસે પણ અટાણે ઓલો ભાઈ મોટર હમી કરવા આવ્યો ને કંઈક વાંધો હોય ને તે બંધ થઈ ગઈ. પણ લાઇટ નહીં તો એટલે એનું કામ નહીં થાય, ઘડીક બેસીએ તાર થાય. હા, કામ હા કામ વાતું કરવા જાય પણ કંઈ બોલાતું નથી. હા, કર ને વાતું, બોલ બોલ. મામ મામ ખાવું, મીઠું મીઠું ખાવું. લાડવા થોડાક જ કરવાના હે. જો મારે બહુ ખાવાનું મન નહીં તને મીણન તો મીઠું ગરી વસ્તુ કંઈ ખાય નહીં, તો થોડાક કરા પછી વરે ખાઈ લઈએ, તાર પાછા કરીએ. તરાવા આવ્યા જોઈએ પીંડિયા.